ભરૂચ અને નર્મદા જિલ્લાનું ગ્રામ વિકાસ સંમેલન ભરૂચ ખાતે યોજાયું હતું. સમાજની સજ્જન વ્યક્તિઓ સમાજ વિકાસમાં જોડાઈ ગામની તેમજ સામાજિક સમસ્યાઓના નિરાકરણ માટે ગામ પોતે સમવૈચારિક શક્તિઓને જોડીને ગામનો સંપૂર્ણ વિકાસ કરી શકીએ તેવા ઉમદા ધ્યેય સાથે ભરૂચ નર્મદા જિલ્લાનું ગ્રામ વિકાસ સંમેલન ભરૂચના એપીએમસી વડદલા ખાતે યોજાયું હતું. આ વેળાએ ગુજરાત પ્રાંતના પ્રચારક શ્રી ચિંતનભાઈ ઉપાધ્યાય તેમજ ગુજરાત પ્રાંતના સામાજિક સમરસતાના પ્રાંત સંયોજક શ્રી ભાઈલાલભાઈ પટેલ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રામ વિકાસ સંમેલનમાં ભૂમિ, જળ, વન, જીવ, ગૌ, ઉર્જા, જન જેવા સાત સંપદોનો બચાવવા અને તેનું સંવર્ધન કરવાનો અનુરોધ કરાયો હતો. આ ઉપરાંત ગ્રામ વિકાસ પંચશક્તિ, જેમાં ગામનો વિકાસ કરવો, જેમાં ધાર્મિક શક્તિ, સજ્જન શક્તિ, યુવા શક્તિ, માતૃશક્તિ અને સંગઠન શક્તિને પ્રાધાન્ય આપી ગામની ચિંતા ગામ લોકો કરે એ બાબત પર ખાસ ભાર મુકાયો હતો. મંદિર સફાઈ, ગામ સફાઈ, પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવી પર્યાવરણની જાળવણી કરવા પર તેમજ ગામમાં એક મંદિર એક સ્મશાન સામાજિક સમરસતાનો ભાવ પ્રગટ થાય જેવી બાબતોનો પણ ગ્રામ વિકાસ સંમેલનમાં ખાસ ચર્ચા કરવામાં આવી હતી. ગાય આધારિત ખેતી, ગાય ચિકિત્સા કેન્દ્ર, પંચદ્રવ્ય ઉત્પાદન વેચાણ કેન્દ્ર, શાકભાજી વેચાણ કેન્દ્ર જેવી વ્યવસ્થા ગામમાં જ થાય તેના પર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. પરિવાર મિલન, પરિવાર સંવાદ, પરિવાર વાર્તાલાપ, માતૃપૂજન, વંદન જેવા કાર્યક્રમો પર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લો અને નર્મદા જિલ્લાનો વડોદરા વિભાગ અંતર્ગત આ ગ્રામ સંમેલનનું આયોજન આજે 4/2/2024ના રોજ એપીએમસી માર્કેટ ભરૂચની અંદર વડોદરા ખાતે આ સંમેલન આપણે યોજવામાં આવ્યું છે. આ સંમેલન નિમિત્તે આપણે ભરૂચ જિલ્લાના કુલ 672 ગામ પૈકી 330 ગામનો સંપર્ક થયેલો છે. એ જ રીતના નર્મદા જિલ્લાના કુલ 600 ઉપરાંત ગામમાંથી 150 ગામનો સંપર્ક કરીને દરેક ગામમાંથી બે કે ત્રણ અગ્રગણ્ય લોકો, જે લોકો કંઈક ગ્રામ વિકાસનું કંઈક ને કંઈક કામ કરે છે, જે કંઈક સફળ પણ થયા છે, એણે સફળતાપૂર્વક પ્રયોગ કર્યા છે, એવા લોકો અહીંયા ઉપસ્થિત થવાના છે. એટલે એવા લોકોનું આ સંમેલન અહીંયા ગ્રામ વિકાસ અંતર્ગત થઈ રહ્યું છે. સંઘ દ્વારા જે આ કાર્યક્રમ યોજાયો છે, એ કાર્યક્રમ નિમિત્તે આપણે અલગ અલગ સંઘની પણ ગતિવિધિ છે, એ ગતિવિધિની પણ માહિતી અને બધા લોકો એના પણ પ્રયોગો જે દરેકે દરેક ગામની અંદર કરી રહ્યા છે, એ ગામ બોલે છે એ સત્ર અંતર્ગત એ પોતાની રજૂઆત કરવાના છે. અને એ રજૂઆતના આધારે એ બધી અલગ અલગ પ્રકારની જે રજૂઆત થશે એના આધારે બધાને પ્રેરણા મળે, બધા જ ખેડૂતોને પોતાના ગામની અંદર પણ કંઈક પ્રેરણાત્મક ભાવ જાગે એટલા માટે આ ગામ બોલે છે અંતર્ગત બધા ગામની અલગ અલગ કંઈક પર્યાવરણની વાત કરશે, કોઈક કુટુંબ પ્રબોધનની વાત કરશે, એટલે કોઈક સામાજિક સમરસતાની વાત કરશે, કોઈક પ્રાકૃતિક ખેતીની વાત કરશે, કોઈ ગૌ સેવાની વાત કરશે, કોઈ આ બધા અલગ અલગ પ્રકારના જે કામ છે એ બધા લોકો રજૂઆત કરવાના છે. બધા લોકોને માહિતી મળે અને સારી રીતે થઈ શકે એટલા માટે લોકો પણ પોતાને ત્યાં પણ આ જ કરી શકાય, કારણ કે કોઈક એક ગામમાં થઈ શકે છે એનો અર્થ કે બધા જ ગામમાં થઈ શકે. એ ભાવ જે છે એ ભાવ જગાવવા માટે આ ગ્રામ સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. અને આ ગ્રામ સંમેલનના નિમિત્તે અહીંયાથી કૃષિ યુનિવર્સિટી, કેવીકે છે, એ સિવાય ગ્રામ વિકાસના એમાં ગૌ વિભાગના, ગૌ ચિકિત્સા, ગૌ સેવા, પછી ગાયત્રી પરિવાર અને આ બધા જ લોકોએ અહીંયા સ્ટોલ લગાવ્યા છે. એ જ રીતનું ખાસ કર્ણાવતીથી આપણને છે બંસી ગૌશાળા છે, એના પણ લોકો અહીંયા આવ્યા ને એ ગૌ આધારિત ચિકિત્સા એનો પણ અહીંયા એક સ્ટોલ છે, તો એ લોકોએ પણ એ પોતાનું માર્ગદર્શન અહીંયા આપવાના છે. ખાસ તો બધા જ લોકો કેવી રીતે આ બનાવી શકાય, પોતાની રીતે ગ્રામજન પોતે અહીંયા શીખી જાય કે એક નાની નાની વસ્તુ કે ભાઈ અમે આ મારી રીતે કરી શકીએ, એ પ્રકારનું માર્ગદર્શન અહીંયા આપણે કરવા જઈ રહ્યા છે. અને આ ગ્રામ સંમેલન નિમિત્તે આજે એટલા માટે એકત્ર થયા છે, બધાને પ્રેરણા થાય એટલા માટેનો આ વડોદરા વિભાગનો ગ્રામ સંમેલન થઈ રહ્યું છે. આવું જ એક ગ્રામ સંમેલન બીજું એક વડોદરા જિલ્લાની અંદર ચણવડ ગામની અંદર પણ થઈ રહ્યું છે. આજની તારીખે જ આ જ સમયે થવાનું છે.
શું નામ છે તમારું?
કિરણ જોશી, વડોદરા વિભાગ ગ્રામ વિકાસ સંયોજક એવી મારી જવાબદારી છે. મારી બાજુમાં છે નીરવભાઈ પટેલ, એ ગુજરાત પ્રાંતના સહબૌદ્ધિક પ્રમુખ છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના. અને મારી જમણી બાજુમાં જે છે એ કલ્પેશભાઈ પટેલ. કલ્પેશભાઈ પટેલ એ ગુજરાત પ્રાંતના ગ્રામ વિકાસ સહ ગ્રામ વિકાસ સંયોજક એવી એમની જવાબદારી છે.